કેમ ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠા છો? અને મારા ઘેરે ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠા હતા. કોકનો પ્રસંગ બગાડો એવું કરો છો તમે તો.
અરે પેલા મારી ઇજ્જત કરતા હતા તારા ઘરના, હવે કેમ નહીં કરતા?
અત્યારે કરે જ છે ને, પણ પ્રસંગ હોય તો શું તમારા આગળ પાછળ જ ફરે, બીજા કામ ના હોય એમને?
અરે બીજા કામ હોય એટલે જમાઈ આવ્યા હોય તો પૂછવું પડે કે ભાઈ ખુરશી લેશો? હું તો બેહી રહ્યો છું બાર પગથિયામાં, મને ખુરશીનું કોઈ નહીં પૂછતું.
હા તો પણ તમે ખૂણામાં હંતાઈને કેમ બેહી રહ્યો છો? બધાને ઓળખો તો તમને કોક બોલાવે ને. આ તો ચૂપચાપ બેહી રહેશે.
આપણા ઘેર આવે તારે ઓળખ, અને એના ઘેર જઈએ તારે એ ના ઓળખ.
બધા ઓળખ જ છે, પણ તમે પાવરમાં રહો તો બીજા શું કરે? બચારા જીજાજી જીજાજી કરીને આગળ પાછળ ફરતા હોય છે.
અરે પેલો પાણી હાલવા આવ્યો ને તો એમે નહીં કેતો કે કુમાર ને હાલો, બેહી રહ્યો છું હું સાઈડમાં.
મેં જોયું તું, બે વાર કીધું તું, પણ તમે ના પાડી બે બે વાર. તો શું 10 વાર તમારી આગળ પાછળ ફરે પાણી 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 કરીને?
હા, પેલો મોટો જમાઈ હોનાનો અને નાનો જમાઈ પિત્તળનો, એવું જ છે તમારે તો.
હા એવું જ છે, પણ તમે ટણીને ફરતા હોય છો તો હું મોટો આમ, હું આમ, હું આમ તેમ, મારા જોડે બધું.
ના ના, પેલા લાઈનમાં ડીશ લઈને ઊભા હતા ને મોટા જમાઈને, લો મોહનથાળ એક મૂકું એક મૂકું, અને મને કશું પૂછ્યું નહીં, આમ કરીને આમ મૂકી દીધો. એ અડધો ટુકડો, અડધો ટુકડો મોહનથાળ.
પણ મારા ઘરનાને ખબર છે કે તમને ગળ્યું નહીં ભાવતું તો આખો શું લેવા મૂકળ?
એ પ્રસંગમાં ગળ્યું ભાવતું નહીં એવું નહીં, પ્રસંગમાં કોઈ બી હોય ને ખાય, બસ ખાલી ગમે તે માને મને આમ તકલીફ પડવી જોઈએ, કુમારને હેરાન થવા જોઈએ.
તમારા જ હાથે કરીને પ્રોબ્લેમો બધી ઊભી કરવી હોય છે, બીજા શું કરે?
અમારે કરવી છે અને એ કરે છે એ કઈ નહીં.
એ તો કઈ જ નહીં કરતા, તમે જ બધું કરો છો. હું તમારે ત્યાં આવું છું લગ્નમાં તો આવું કરું છું?
હા તારા ઘરના, અરે તારા ઘરના તો છે ને એક નંબર માણસો છે, અમે બધા નહીં યાર.
હા તો નહીં જારા, હું તમારે ત્યાં આવું છું તો આવું બધું કરું છું?
હા નહીં નહીં યાર અમે. હા
આને આવું કર્યું, પેલે પેલું કર્યું, એવું બધું કરું છું?
હા હા
તમને જ આવું બધું હુજે છે.
અને તમને અહીં લાઈન અમે દુખી કર્યા હોય ને એ અમે બધા ફરતા હતા ફૂલ્યા ફૂલ્યા,
આ તો દુખી જ કરી છે ને, કઈ સુખ નહીં આપ્યું તમે મને.
તો જતું રહું તું તો સુખ પડતું હોય તો જતી રે. વાત કરે છે તે. હા તો બસ.
બીજું કઈ આવડે છે?
હા ના, અમને બીજું કંઈ નહીં આવડતું, એ જોયું એ બધું એ લોકોને આવડે, બધા દાવ એ લોકોને આવડે, અમને ના આવડે.
મગજ ના ફેરવશો મારું, બરાબર? આજ પછી તમારા અમારા પ્રસંગમાં નહીં આવવાનું, હું તમારા પ્રસંગમાં નહીં આવું, બરાબર?
હા હા બસ એ હારા મારું ભાઈ, હું મારા તો તું તારા તો, બરોબર. હા બસ.
હા તમારે તો એટલું જોઈએ જ છે એમ બી મારા ઘરે ના આવવાનું બાનું.
હા બાનું નહીં, નવું હવે કાંટા, એ બધા કાંટા જ છે, નળ છે, હેરાન કરવાની હદ હોય.
શી ખબર મારા ઘરે કાંટા છે કે શું?
આ તો ગમે તે વાતે બસ પંચ આમ બેઠા છે તો સંભળાવે, આમ કંઈક ને કંઈક ટોન્ટ મારે.
હા તો મારાય ખરી, મારાય ખરી, બરાબર?
હા એટલા બધા કેવા હોશિયાર તમે, ટોન્ટ મારતા થઈ ગયા ભાઈ. આવડા આવડા છોકરાઓ ખેંચીને જતા રે મારી.
તો તમારા કામ એવા કે આવડા આવડા છોકરા તમારી ખેંચીને જતા રહે.
તને એટલી ખબર હતી કે હું ખૂણામાં મોઢું ચડાવીને બેઠો છું, તો તને કેમ ના પૂછવા મોકલ્યું કોઈને કે ભાઈ શું થયું તમને તકલીફ?
મને પૂછ્યું કે તમારો ઝઘડો થયો છે? મેં કીધું ના, એમનું મોઢું જ એવું છે. મેં કીધું નાક બાર કાઢી મૂક્યા, એમ સાઈડમાં જઈને બેહી ગયા હતા. હું લેવા બેહી ગયા હતા? કોઈ કીધું તું તમને?
હા એ બધાના મોઢાએ જ કહી દીધું તું, મારે ના છૂટકે જવું પડ્યું.
બધા એમ કીધું કે અહીંયા આવીને બેહો. બધા એમ કીધું કે અહીંયા આવો કુમાર, આપણો વ્યવહાર ચાલે છે તો જુઓ. ના કુમાર તો મોઢું ચડાઈને બેઠા હતા.
હવેથી છે ને તારા તારા પ્રસંગમાં જઈ આવવાનું, હું મારા તો જઈ આવી.
હા, તો મારે તો આવવું એ નહીં, બરાબર?
હા હા, જો જો હેડો.
તમારે જ વધારે જવાનું હોય છે, મારે નહીં જવાનું હતું.
હા લેડ ને જા ને, આઈ એવી જણાઈ જઈ આઈ એવી.
હા, તે આવતાય નહીં, જરૂરી નહીં તમારી, બરાબર?
હા હા જાઓ.
હા, તમારા વગર પ્રસંગ નહીં અડી પડે.
અરે જા ને અંદર ભાઈ, આઈ એવી ચાલુ કરી દેજો.